અમદાવાદના સક્રી તળાવની અંદર ચાર લોકો ડૂબ્યા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જેને લઈને શોધખોળ જે છે અત્યારે સઘન કરી દેવામાં આવી છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, અત્યારે હાલ ફાયરની ટીમ દ્વારા જે વિવિધ ટીમો બનાવીને શોધખોળની પ્રક્રિયા જે છે તે કરવામાં આવી છે, જે અંતર્ગત કહી શકાય કે ચાર લોકો ડૂબ્યા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી હતી અને તે અંતર્ગતથી બે લોકો જે છે તેમને બહાર કાઢવામાં આવ્યા છે. વિશાલ સોલંકી જે છે તેને બહાર કાઢવામાં આવ્યો છે. અંદાજિત પપ્પુ સોલંકી જે છે તેને બહાર કાઢવામાં આવ્યો છે. જેડી કરીને એક છોકરો જે છે તેની શોધખોળ અત્યારે હાલ તો ફાયર વિભાગ દ્વારા ચાલુ કરી દેવામાં આવી છે. મહત્વનું એ છે કે આ ત્રણ લોકો જે છે તે હતા તેમાંથી વિશાલ સોલંકીની બહાર નીકળતાને મૃત્યુ થયું હોવાના સમાચાર જે છે તે પ્રાપ્ત થઈ રહ્યા છે. મહત્વનું એ છે કે આ તળાવ જે છે તેનું નવનિર્માણ કાર્ય ચાલી રહ્યું છે અને તેમાં આ પ્રકારની બોટ હતી, બોટની અંદર તેઓ નાવા પડ્યા હતા અને તેમાં આ ડૂબ્યા હોવાની વાત જે છે તે પ્રાથમિક અનુસંધાને પ્રાપ્ત થઈ રહી છે. જોકે ફાયરની ટીમ દ્વારા સઘન તપાસ કરી અને આ શોધખોળની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી છે. અહીંયા બોટ હતી અને બોટની અંદર તેઓ અહીંયા તરવા પડ્યા હતા અને તેમાં ડૂબ્યા હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ રહી છે. જે લોકો અહીંયા હતા અને જેમણે આ બચાવની કામગીરીમાં જોડાયા હતા તેવા સ્થાનિક વ્યક્તિ અહીંયા આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. શું ઘટના બની હતી, ક્યારે ઘટના બની હતી અને કેટલા લોકો અંદર ડૂબ્યા હતા અને શું સ્થિતિ હતી?
મારું નામ છે બલવંત પરમાર. હું અહીંયા ગાયત્રીમાં વીસ વર્ષથી રહી રહ્યો છું. અહીંયાથી હું બાજુમાંથી નીકળ્યો તો મને અહીંયાથી બૂમ મારી, તો એકદમ દોડી આવ્યો. હું દોડી આવ્યો તો મને પૂછવામાં આવ્યું કે તમને તરતા આવી રહ્યો છે? તો હા કે મેં કીધું. તો મને કીધું કે અહીંયા જ પડી રહ્યા છે. તો હું એકદમ અંદર કૂદ્યો અને અંદર પાણીની અંદર બરબુડિયા બોલી રહ્યા હતા, તો હું અંદર એકદમ પડ્યો. તો પડ્યો, મને પણ એવો અહેસાસ લાગ્યો કે આની અંદર છે કોઈ. અને અત્યારે હાલની અંદર બેને કાઢી લીધા છે અને જે પહેલો જે કાઢ્યો એના આપણે શક્યતા હાલની અંદર
જી, કેટલા લોકો અંદર હતા, કેટલા લોકોની આશંકા વ્યક્ત કરવામાં આવી છે, કેટલા લોકોને બહાર કાઢ્યા છે એમાંથી અને એમાંથી શું સ્થિતિ છે, કોણ કોણ નામ તમને ખ્યાલ હોય ને ખબર હોય તો?
એની અંદર ટોટલ ચાર જણા હતા. એમાં એક એક જણ બહાર દોડી એકદમ આવી ગયો હતો, એટલે એની તો આપણે કોઈ ગણતરી જ નથી થતી. એટલે હાલની અંદર ખાલી ત્રણ છોકરા અંદર પડ્યા છે. ત્રણ છોકરા પડ્યા, એમાં એકનું નામ છે આપણે વિશાલ કરીને, વિશાલ આપણને મળી ગયો. બીજું નામ છે પપ્પુ, પપ્પુ પણ મળી ગયો છે. અને હજી એક છોકરો અંદર પડી રહ્યો છે. દોઢ દોઢ કલાક જેવો કમસે કમ સમય થઈ ગયો છે.
અને ફાયર કેટલા સમય પ્રમાણે આવી અને ફાયરે કેવા પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી છે?
ફાયરે પણ ત્યારની આવ્યા છે, તો એ બી ક્યારના મહેનત કરી રહ્યા છે, દોઢ કલાકથી અંદર મહેનત કરી રહ્યા છે. તો હજી પણ મહેનત એમની ચાલુ છે. એ લોકોને બેને એમને તો સફળતા મેળવી લીધી છે, એકની હજી બાકી રહી છે.
આમાં મૃત્યુ થયા એવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે.
નહીં, મૃત્યુ થઈને આપણે એ આપણે ના આપણે કહી શકીએ.
ચોક્કસથી તો જે પ્રકારે તમે જોઈ રહ્યા છો કે અત્યારે હાલ પણ શોધખોળની પ્રક્રિયા જે છે તે ચાલી રહી છે. તેમાંથી ચાર લોકો હતા, તેમાંથી ત્રણ લોકોને બહાર કાઢી લેવામાં આવ્યા છે અને હજુ એક વ્યક્તિની શોધખોળ જે પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી રહી છે.
મિતેશ, શું બન્યું હતું બેટા અહીંયા? તમે શું જોયું, શું ઘટના હતી?
અમે દડો રમતા હતા, એમને હે ને અંદર શી ખબર ઓલું શું કહેવાય એને, હુડકી આવે ને એ લઈને ફરતા હતા અને બૂમો પાડીને તો અમે જોવા ગયા, તે અમે બહાર બધી અમને બોલાવા ગયો હું.
હા હા, કેટલા લોકો હતા હોડીમાં?
ચાર જણા.
ચાર લોકો હતા.
ચાર એક જણા હતા. પછી તમે શું કર્યું? બધાને બૂમ પાડી?
હા, બૂમ પાડી.
બૂમ પાડી.
ઓકે. અને શું મતલબ થયું હતું? શું હોડી ઊંધી પડી ગઈ હતી? શું થયું હતું?
એ તો ખબર નહીં અમને.
અચ્છા, તમે રમતા હતા.
અમે રમતા હતા.
કેટલા વાગ્યાની આસપાસ તમને ખ્યાલ છે કે ટાઈમ ખ્યાલ છે?
પાંચ પાંચ, હા હા, પાંચ સાડા પાંચ.
પાંચ સાડા પાંચની આસપાસ.
હા, બૂમો પાડતા હતા.
એ બૂમો પાડતા હતા, તમે કોઈને બોલા
હા
હમ.
તમે કોઈને બોલાય ખરા અહીંથી પછી?
હા, અમે અમને બધાને બોલાવવા માંડ્યા.
હા, આ બધાને બોલાયા હતા.
હા.
અહીંયા જે વાત થઈ એ પ્રમાણે તળાવની અંદર સફાઈ માટેનો જે કોન્ટ્રાક્ટ મલેરિયા વિભાગ દ્વારા આપવામાં આવે છે એ એની બોટ જે છે એ અંદર હતી એવી પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે. છતાં પણ હજુ ફાયર વિભાગ અને પોલીસ વિભાગ દ્વારા પૂરતી તપાસ કર્યા પછી આની અંદર બધી વિશેષ વિગત જે છે એ આપના સમક્ષ આપવામાં આવશે. સામાન્ય રીતે કોર્પોરેશનના કાયદા મુજબ જ્યારે પણ તળાવ ડેવલપમેન્ટ થતું હોય છે એ હેન્ડઓવર થાય એ પહેલાં કોન્ટ્રાક્ટરની જવાબદારી હોય છે. એ તળાવ જ્યારે કોઈપણ પ્રોજેક્ટ હેન્ડઓવર થઈ જાય એ પછી કોર્પોરેશન પોતાના સિક્યુરિટી ગાર્ડ્સ મૂકતી હોય છે, એટલે અત્યારે હેન્ડઓવર થયું એ પહેલાં કોન્ટ્રાક્ટરના સિક્યુરિટી ગાર્ડ અહીંયા મૂકવામાં આવ્યા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જનરલી તળાવની સફાઈ માટેના કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. એ અહીંયા કુમાર એજ્યુકેશનને તળાવ સફાઈનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો અને પ્રાથમિક માહિતી મુજબ એમની સાથે વાત થયેલ છે, એમના દ્વારા અહીંયા હોડી મૂકવામાં આવી હતી. હવે એ જ હોડીની અંદર બાળકો હતા કે નહીં એ એક તપાસનો વિષય છે, એ તપાસ કર્યા પછી આપણને માહિતી મળશે.
ત્યાં જે કંઈ પાણીમાં ગંદવાડ હોય એને સાફ કરવા કોર્પોરેશનની બોટ હોય એવું પ્રાઇમા ફેસી જે અધિકારીઓ પાસેથી મેં જાણ્યું એ મુજબ એ બોટ અહીંયા હોય છે. એ બોટનો ઉપયોગ કરીને એ ત્રણ યુવાનો એ વચ્ચે તળાવની વચ્ચે ગયા અને ત્યાં પાણી ભરાવાના કારણે એ બોટ ડૂબી ગઈ. આ પ્રકારનું એ ત્રણેય યુવાનો સાથે થયું છે. એટલે સત્તર અઢારને એક થોડો મોટો ઉંમરનો છે, એટલે આ બે લોકોની બોડી મળી છે અને એકનું હજી શોધખોળ ચાલુ છે. વિષય એટલો જ છે કે બોટ કોર્પોરેશનની હતી, જેમાં એમણે આવશ્યકતા જવાની હતી નહીં અને એ બોટનો જે ઉપયોગ એમણે કર્યો છે તો એ શા કારણે કર્યો એ તપાસના અંતે ખબર પડશે. પરંતુ એ બોટના ઉપયોગના કારણે કદાચ એ બોટ ચલાવતા ના આવડી કે કેમ શું થયું અને બોટ વચ્ચે ગયા પછી બોટ સાથે ડૂબી ગયા, એટલે બોટ બી ડૂબી જ ગઈ છે. એટલે બોટ ડૂબી છે અને બોટની સાથે એ ત્રણેય યુવાનો ત્યાં ડૂબ્યા છે.